હે દીક્ષા ગ્રહે સ્વામી પ્રબોધ જીવન.
જ્યારે GuruHari પધારે આપણા વચ્ચે, તો એટ the entrance આપણે જે વસ્તુને ટાળવાની છે એની એક રિબિન બાંધી છે, એ છે હું રિબિન. એ હું રિબિન જે છે એ ગુરુહરિને આપણે પ્રાર્થના કરીશું કે આપ અમ સૌ પર કૃપા કરો ને એ હું રિબિનને કટ કરો, એટલે હું જે છે એ પડી જાય ને પછી GuruHari આગમન થાય, એટલે તુંનું આગમન થાય ઓફિશિયલી આપણા જીવનમાં. અને આ શિબિરમાં આપણે તુંનું આગમન કરીશું પછી. કે તેમ ભગવાનના ભક્ત એટલે આપણે સૌ જો પ્રગટ ભગવાનની ભક્તિ ન કરીએ તો એ લપોડશંખ જેવું જ છે. એટલે આપણે પ્રગટ ભગવાનની ભક્તિ કરવી છે. એટલા માટે we are so fortunate કે આપણે akshar પુરુષોત્તમ ઉપાસનામાં બિરાજમાન છીએ બધા, જે પ્રગટ પ્રણાલિકા છે, ભક્ત સાથે ભગવાન સાથે ભક્તને પૂજાય એવી પ્રણાલિકા છે, જીવંત પ્રણાલિકા છે. તો એ જીવંત ભગવાનને જે GuruHari અત્યારે ભગવાન ધારક સંત છે એ આપણી વચ્ચે બિરાજમાન છે, ટૂંક ક્ષણોમાં આપણા વચ્ચે આવશે, તો એમની ભક્તિ કરી શકીએ આપણે. એના માટે આપણે ભાવિનભાઈને પ્રાર્થના કરીએ. એમનો જે
આપણી વચ્ચે બ્રહ્મવિહારી સ્વામી છે, એ સંબંધ યોગથી જીવતું પાત્ર છે. એકવાર યર તો હું ભૂલી ગયો, પણ જ્યારે Prabodh સ્વામી ઇન્ડિયા, બ્રહ્મવિહારી સ્વામી ઇન્ડિયાથી અહીંયા આવ્યા વિચરણમાં, શોર્ટ ટાઈમ માટે આવ્યા હતા, એટલે એ શૂઝ પહેરીને આવ્યા હતા. એટલે હવે બસ નેચરલ છે કે અહીંયા વિચરણમાં જવાનું હોય એટલે ચંપલ હોય તો ઇઝી થાય, ફટ દઈને નીકળે, ફટ દઈને પાછું ગાડીમાં બેસી જવાય. એટલે સેવકોએ કહ્યું કે સ્વામી ચંપલ લાવી દઈએ, તો કે ના, કે મારે જરૂર નથી. પણ છતાં બી ચંપલ ઓર્ડર કરી દીધા, લાવી દીધા. પછી બ્રહ્મવિહારી સ્વામી કે સારું, કે આજે નહીં કાલે પહેરીશું. બીજો દિવસ થયો તો કે આજે નહીં કાલે પહેરીશું. પછી એક દિવસ હું એમની જોડે હતો, મેં કહ્યું સ્વામી આ કોઈ ચંપલ લાવ્યું છે તો પહેરો ને. પછી મને કે જો આ પ્રસાદીના ચંપલ છે, કે એ હું પહેરું છું ને કે. એટલે મને કંઈ ખબર ના પડી તે વખત. મેં કહ્યું આ પ્રસાદીના કેમ ના છે, Prabodh સ્વામીના ચંપલ છે, એમની ને એમની સાઈઝ તો જુદી છે. તો પછી તપાસ કરી ત્યારે મને ખબર પડી કે એ જે ચંપલ હતા એ મંદિરમાં જનરલ પર્પઝમાં યુઝ થતા હતા, બધા ભક્તો પહેરતા હતા, બાથરૂમમાં જાય, બહાર જાય, એ જનરલ પર્પઝના યુઝ થયેલા ચંપલ આખું વિચરણ દરમિયાન એમને પહેર્યા. કેટલી વાર આગ્રહ કર્યો બધાએ, પણ એ પહેર્યા જ નહીં. છેલ્લે દિવસ જ્યારે જવાના હતા ત્યાં કહ્યું કે આ રિટર્ન કરી દેજો, મારે જરૂર નથી. એ વિચાર કરીએ આપણે, આ સામાન્ય વસ્તુ નથી. આપણને એવા પાત્રની ગોદ આપી છે કે જે સંબંધ યોગમાં ડૂબેલું છે, ભગવાનના માથે પડીને જીવતું પાત્ર છે.
So we going to try and do some experiment આજે.
હવે I am going to ask, આપણે ઇન્ડિયન ગુજરાતી ફેમિલી છે એટલે everyone would recognize this ડબ્બો, વાઘ બકરી, વાઘ બકરી ચા, we all know, કેમ કે આનો મલ્ટિપલ યુઝ થતો હોય, અથાણું ભરવા, કઠોળ ભરવા ભરવા માટે, લોટ ભરવા માટે, multiple use, right? So we are also going to use the same ડબ્બો today to support our journey towards તું. અને I've got few things with me. So strangely, both are orange. Oranges. Um, એક ઓરેન્જ છે આ. સો આ જે ઓરેન્જ છે એ દેખાય છે ને બધાને? We've got an orange which has no skin on it. હવે if I eat, this is gonna taste good, right? એટલે આ વ્યક્તિ આ ઓરેન્જ એવું કહે છે કે I am so sweet, I am full of vitamin C, I can energize you, just have me. મારામાં આટલા બધા ગુણો છે, right? This is me, this is I. તો એને આપણે અહીંયા પ્રયત્ન કરશું આમાં ડૂબાડવા માટે. Okay, it's gone down, right? I've got the same fruit again, but with the skin. And now I'm going to try and do the same thing. So we're going to take science no support to support our next Vakta and their topic, because that is also one of our core topic to lead towards journey towards GuruHari. તો હવે આ જે ઓરેન્જ છે, GuruHari save me, don't bluff, આમાં બ્લફ ના થાય અમારું. So we're going to try and do a simmers. It stays on top. એનું રીઝન એ છે કે જેટલું હું હું હુંથી જીવીશ ને એટલું મારે નીચું જવું પડશે, એટલો જ હું નીચે જઈશ. હુંથી જીવે તે ઘટે અને તુંથી જીવે ને તે વધે. તે તુંનું જે જીવન છે, આ ભગવાધારી ઓરેન્જ, એ જે તુંની તરફ નજર રાખવાની છે ને, આપણે વધવું છે, આપણે દિવસે ને દિવસે વધવું છે લાઈફમાં.
એટલે ઘણા બધા કદાચ એઆઈના ટૂલ્સ હોય તો એ સારી રીતે હેલ્પ કરે ને અમુક ના કરી શકે. તે સ્નુતને વિચાર આવ્યો કે આટલા બધા પ્રશ્નો છે, કંઈ અંદરના જવાબ બી મને મળતા નથી. એટલે એ એકચ્યુઅલ એમના જે ગુરુ હતા એમની પાસે ગયા અને ગુરુને જઈને કહ્યું કે મેં એઆઈને બધું પૂછ્યું પણ મને કોઈ જવાબ ના મળ્યા.
ત્યારે ગુરુએ સમજાવ્યું કે એ એમાં આઈ છે એટલે જવાબ નહીં મળે. એ આઈમાંથી યુમાં જઈશ તો અપલિફ્ટમેન્ટ, you for અપલિફ્ટમેન્ટ એ મળશે. તો ઇંગ્લિશમાં કોન્સ્ટન્ટ ને કન્ટિન્યુઅસ એક જ વસ્તુ શીખડાવવામાં આવે છે કે I should be capital. આઈ નાનો ના હોય, આઈ હંમેશા મોટો રાખવાનો હોય. અને GuruHari શીખડાવે છે કે આઈ તો નાનો રાખવાનો છે.
मंगल बेला है आई, बजाओ ढोल शहनाई, पधारे आज Swamiji, शुभ घड़ी है आई। सजाओ चौक फुलवारी, मंगल बेला है आई, पधारे Prabodh Swamiji, खुशियाँ।
સ્વામી હરિએ યુગ કારના કીધા શુભારંભ આજ. દીક્ષાર્પી અનાદિ સાધુને નામ પ્રબોધ જીવન દાસ, શુભ નામ પ્રબોધ જીવન દાસ. હે આયો રે આયો રે આયો આયો રે આયો હે આયો સ્વર્ણિમ ઉત્સવ આજ, આયો દીક્ષા મહોત્સવ આજ. હે આજ આનંદ અપાર, પ્રમોદ છે અપાર, દીક્ષા અર્પે Haridham ને આજ. ભગવા પરિવેશ ધરે પરમ ગુરુ આજ, દીક્ષા ગ્રહે સ્વામી પ્રબોધ જીવન દાસ. હે દીક્ષા ગ્રહે સ્વામી પ્રબોધ જીવન દાસ. હરિની મૂક તપશ્ચર્યાનો ફલશ્રુતિ દિન આયો, હરિના અનંત દાખલાનો નો સાફલ્ય દિન આયો, હરિના સર્વ સુખડા માણવાનો દિન આયો. સ્વામી શ્રીજી પરંપરાનો પ્રગટ પ્રમાણ દિન આયો, પ્રગટ પ્રમાણ દિન આયો. વાલાજી મારા હરિજી મારા, વાલાજી તારું કાર્ય વખાણું કે પછી કારણને વખાણું? હે વાલાજી તારું કાર્ય વખાણું કે પછી કારણને વખાણું?
માની લો તમને વચનામૃત ગઢડા પ્રથમનું છોતેર મોઢે છે અને GuruHari પરાવાણીમાં એવું કહે કે આજે બધા જ્યારે જમવા જાઓ ને ત્યારે વચનામૃત ગઢડા પ્રથમનું છોતેર વાંચીને જમવા જજો. તો તે દરમિયાન જ્યારે આપણે જમવા જઈએ ત્યારે શું તમે એ વાંચીને જાઓ ખરા? સૌપ્રથમ આપણે યુવકને પૂછીએ કે યુવક, તમે વચનામૃત વાંચીને જશો ખરા?
જો ભાઈ, હું કહું ને તો મારે તો મારું પેટ ભરેલું હોય તો જ મારું મગજ ચાલે, એટલે હું તો પહેલાં જમી લઉં. અને મારું એવું માનવું કે પહેલાં પેટની સેવા, પછી આત્માની સેવા.
પહેલાં આપણે પેટની પૂજા કરીએ અને પછી આત્માની સેવા કરીએ. કાર્યકર્તાને પૂછ્યું કે કાર્યકર્તા, તમે શું કરશો, વાંચીને જશો ખરા?
મારે તો જમવાનું ટાઈમે શરૂ કરાવવાનું હોય અને વચનામૃત તો મને મોઢે જ છે, એટલે હું તો પછી વાંચી લઉં.
વચનામૃત આપણે મોઢે હોય એટલે ફરી વાંચીએ તો ચાલે. અમરીશને પૂછીએ કે અમરીશ, તમે શું કરશો, વાંચીને જશો ખરા?
GuruHari ની આજ્ઞા છે એટલે હું વાંચીશ તો ખરો, પણ અત્યારે નહીં, સાંજે નિરાતે રૂમ પર જઈને વાંચીશ.
રૂમ પર જઈને વાંચીશ. GuruHari ના પ્રસંગની તને ઝાંખી કરાવું. સ્વામીશ્રી અગિયાર વાગે પરાવાણીનો લાભ આપતા હતા. સરસ એ દિવ્ય પરાવાણીનો આનંદ લૂંટતા હતા સંતો હરિભક્તો. GuruHari પરાવાણીમાં એવું બોલ્યા સ્વામીશ્રી કે આજે બધાએ વચનામૃત ગઢડા પ્રથમનું છોતેર વાંચીને જ જમવા જાય. સેશન એ સભા પૂરી થઈ, પોણા બાર પોણા એક થયો, બાર પિસ્તાલીસ, એટલે બધા જમવા માટે પધાર્યા અને GuruHari પોતાની રૂમમાં ગયા. રૂમમાં ગયા, વચનામૃત ખોલ્યું, ગઢડા પ્રથમનું છોતેરમું વાંચ્યું અને પછી તેઓ જમવા માટે પધાર્યા. આ વાત એક સંતે નોંધ લીધી અને નોંધ લઈને GuruHari ને પૂછ્યું કે GuruHari, આપને તો વચનામૃત ગઢડા પ્રથમનું છોતેર મોઢે છે, તો આપ શું કામ માટે જમ શું કામ માટે વાંચવા માટે પધાર્યા? ત્યારે GuruHari એ સરસ જવાબ આપતા કહ્યું કે સ્વામીશ્રીની આજ્ઞા પહેલાં વાંચીને જમવા જવાની આજ્ઞા કરી છે, તેમાં બુદ્ધિ લગાડવાની નહીં. તો GuruHari ને તો મોઢે હતું, તો પણ એ રૂમમાં ગયા અને વાંચ્યું અને પછી તેઓ જમવા પધાર્યા. પણ બુદ્ધિ લગાડીને, આપણે તો બુદ્ધિ લગાડી. સ્વામીશ્રી આપણને કેટલી બધી વખત આજ્ઞા કરીએ છીએ કે ત્રણ ગ્રંથોમાં ડૂબો, ત્રીસ મિનિટનું ભજન કરો, દસમો વીસમો ભાગ કરો. પણ આપણે શું કરીએ? કાલથી કરીશું. પણ એ કાલ છે ને એ કાલ જ રહે, કાલ કોઈની પડી નથી ને કાલ કોઈની પડવાની પણ નથી. પણ આપણે આવા સ્વાધ્યાય પ્રસંગ કરવો છે, આવા પ્રસંગોનું સ્વાધ્યાય મનન ચિંતન કરવું છે. આપણે ધીરે ધીરે તેની તરફની જે ગેપ છે એ પ્રસંગે કેવું જીવે છે અને આપણે પ્રસંગે કેવું જીવીએ છે, એ જે ગેપ છે, ડિસ્ટન્સ છે, એ ડિસ્ટન્સને આજે મેચ કરવાનો સુવર્ણ અવસર છે.
નિમિત્ત એક એવો વર્ડ જે HariPrabodham પરિવારના દરેક સાધકને કોન્સ્ટન્ટ એન્ડ કન્ટિન્યુ એના અસ્તિત્વ માટે પડકાર કરી રહ્યો છે, ચેલેન્જ આપે છે કે તમારું અસ્તિત્વ વર્સિસ નિમિત્ત. કોઈ પણ એલિમેન્ટ્સ લઈએ, કોઈ પણ પદાર્થ લઈએ, આખું આપણું બોડી લઈએ, પોડિયમ લઈએ, માઇક લઈએ, પૃથ્વી ઉપર જેટલું આપણને દ્રષ્ટિગોચર પદાર્થ છે એ ટોટલ ચાર તત્વોનું બનેલું છે. બે તત્વો સ્ટેટિક છે, એક ડાયનેમિક છે અને ચોથું તત્વ છે એ ડિવાઇન તત્વ છે. પૂજ્ય બ્રહ્મ્ય સ્વામીએ પણ લાસ્ટ યર આપણને પ્રેઝન્ટેશન આપ્યું હતું. પ્રોટોન અને ન્યુટ્રોન આપણને ખ્યાલ છે, એટમ્સ, પરમાણુ, અણુ પરમાણુ, એની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન જે છે એ સ્ટેટિક છે અને ઇલેક્ટ્રોન છે એની મુવમેન્ટ્સ કર્યા કરે છે. એ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનની મુવમેન્ટ્સ જે છે બાવીસો કિલોમીટર પર સેકન્ડની છે. GuruHari કહેતા કે ઇલેક્ટ્રોન મુવમેન્ટ કરી શકે છે તો એની અંદર બ્રહ્મ તત્વનો જ્યાં સુધી પ્રવેશ ન થાય ત્યાં સુધી ઇલેક્ટ્રોન પણ મુવમેન્ટ ના કરી શકે, અને એ બ્રહ્મ તત્વ આપણી વચ્ચે મૂર્તિમાન સ્વરૂપે બિરાજમાન છે. આપણે કેટલા બધા ભાગ્યશાળી છે.
જ્યારે ગુરુ gunatit જેવા આપણા સમક્ષ બેઠા છે તો આપણે એ gunatit રૂપ થવું છે, તેવો જબ્બો પહેરવો છે આપણે. પણ એના માટે કોણ જોવે? સ્માર્ટ વકીલ જોવે ને. તો આપણા સૌના વકીલ એટલે પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજીને પ્રાર્થના કરીએ કે આપ અમને એ એક ગુરુનું દર્શન કરાવો, અક્ષર બ્રહ્મનું દર્શન કરાવો. અક્ષર બ્રહ્મ કોણ છે, કેવા છે, એની ગ્લોરીમાં આપ ડુબાડો પૂજ્ય બ્રહ્મવિહારી Swamiji. અને આ પ્રેઝન્ટેશન આપણે સૌએ ધ્યાનથી નિહાળવું છે. There's a lot of technology and lot of ભક્તોની ભક્તિ અદા છે આ પ્રેઝન્ટેશન પાછળ, and that is all led by our one and only Brahmvihari Swamiji. તો આપણે બ્રહ્મવિહારી સ્વામીજીને welcome કરીએ અને પ્રાર્થના કરીએ કે અમને એ અક્ષર બ્રહ્મની ગ્લોરીમાં ડુબાડે.
હું માંથી તુમાં જવા માટેની જે યાત્રા છે એ યાત્રા કરી રહ્યા છે. ભૂલકાઓથી લઈ યુવકોથી લઈ સ્કીટ, ડ્રામા, ડાન્સ, પ્રેઝન્ટેશન વગેરેના સંતો વગેરેના માધ્યમથી આપણને અદ્ભુત ભાથું મળી રહ્યું છે. કારણ કે રૂટ કોઝ જ આઈ છે દરેક પ્રોબ્લેમનો. પણ એના માટેનો સહેલામાં સહેલો રસ્તો કયો, અથવા જડ મૂળમાંથી આપણે હુંને ઉખેડવું હોય તો શું કરવું જોઈએ? મને બરાબર યાદ છે કે સંતોએ ભેગા મળીને માનના પ્રકારોનું લિસ્ટ બનાવેલું. સો ટાઈપના અહમના તો અનંત પ્રકાર છે, પણ મુખ્ય જે હંડ્રેડ ટાઈપ્સ ઓફ ઈગો એનું લિસ્ટ બનાવેલું. તે વખતે વોટ્સએપ નહોતું, ઈમેલથી બધાને મળતું હતું. મનીભાઈને મળેલું, મનીભાઈ પછી એની પ્રિન્ટ કાઢેલી, ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં મોકલેલું, એટલે એ લોકોને ખ્યાલ આવે. પછી એમને એમના જે એમની ઓફિસ છે, કોમ્પ્યુટર જ્યાં છે ત્યાં એનું પ્રિન્ટ રાખ્યું હશે. GuruHari Swamiji ત્યાં પધાર્યા હતા. ફરતા ફરતા ત્યાં ઓફિસમાં પધરામણી કરીને Swamiji પેલા કાગળ તરફ નજર ગઈ, એટલે Swamiji કીધું કે આ શું છે? એટલે કોઈકે કીધું કે સંતોએ સો પ્રકાર માનના સો પ્રકાર લિસ્ટ બનાવ્યું છે એનો આ. પછી Swamiji વાંચ્યા બધા થોડાક. પછી Swamiji એ એક અદ્ભુત સોલ્યુશન આપ્યું. Swamiji એવું કીધું, એક યોગીજી મહારાજના જીવનમાં ડૂબી જઈએ ને તો અનંત પ્રકારનું માન ટળી જાય બસ. તો એટલા માટે આપણે એ આપણે ગુણાતીતના એ અક્ષરબ્રહ્મના મહારાજના એ મહિમાનો જ આપણે વિચાર કરીશું, એમના જીવનમાં ડૂબીશું. કારણ કે વન બાય વન તો આપણે ઉલેચવા જશું તો નહીં મેળ પડે. એના કરતાં તુમાં એક કક્ષાએ ડૂબી જઈએ પછી હુંનું અસ્તિત્વ જ ન રહે. એટલે આપણે એક પ્રેઝન્ટેશન આપણે નિહાળીશું, ટ્રુ ગ્લોરી ઓફ અક્ષર બ્રહ્મ. આમ ગ્લોરી એટલે આપણે જે સમજતા હતા, અને લાસ્ટ યર સત્તર ઓગસ્ટના ભક્તિ ઉત્સવના પ્રથમ સત્રમાં GuruHari Prabodh Swamiji એ મહિમાની બહુ સરસ વ્યાખ્યા કરી હતી કે મહિમા એટલે એવું નહીં કે અનંત બ્રહ્માંડ અણુની જેમ એના રૂવાડે ઉડતા ફરે, સગુણ અને નિર્ગુણ સ્વરૂપના ધારક, મહારાજ સગુણ અને નિર્ગુણ ઐશ્વર્યના ધારક, એ બધું બરાબર છે. પણ એ આટલા મોટા હોવા છતાં પણ DASNADAS થઈને ગરીબ થઈને વર્તે છે, એ પરફેક્ટ ડેફિનેશન છે. એવો કંઈક આજે આપણે સમજવા પ્રયત્ન કરીએ. ટ્રુ ગ્લોરી ઓફ અક્ષર બ્રહ્મ.
તો એ પહેલાં આપણે એક સ્ટોરી, આપણે યોગીજી મહારાજની બોધ કથાની એક સ્ટોરી સમજીએ, કારણ કે આપણને જે પ્રાપ્તિ થઈ છે ને, ખરેખર એ જો પ્રાપ્તિનો વિચાર કરીએ, અક્ષર અને પુરુષોત્તમનો, મહારાજનો અને ગુણાતીતનો વિચાર કરીએ ને, એ મહિમાનો વિચાર કરીએ ને, તો એ વાત કોઈના ગળે ઉતરે એવી નથી. બે હજારની સાલ, મિલેનિયમનું યર, Haridham માં સેલિબ્રેશન ચાલતું હતું. બધા સંતોએ ભેગા મળીને કર્યું કે આપણે મિલેનિયમની ઉજવણી કરીએ, સ્પિરિચ્યુઅલ પર્સપેક્ટિવથી, લોકો કરે એવી રીતે નહીં. પછી એમાં નક્કી થયું કે બધા જેટલા સંતો છે એમાં જે મારા સંતોના ગ્રુપ છે, પહેલું જે ગ્રુપ એમાં કોઠારી સ્વામી લીડર, બીજામાં પ્રભુ સ્વામી, પછી એમ જેટલા જેટલા હતા બધા ગ્રુપના લીડરો બધાએ ભેગા મળીને એક પ્રાર્થના કરવાની, બસ ઊભા થઈને સભામાં એક આવી એક્ટિવિટી હતી અથવા એવું આવું કરવાનું હતું. એટલે બધા પછી વિચારે, આખો દિવસ હતો બધા પાસે, Prabodh સ્વામીજીની જ્ઞાન ગરીબી કેવી. તો Prabodh Swamiji ગુરુપ્રસાદ સ્વામીને કીધું કે ગુરુપ્રસાદ સ્વામીને કહે કે તું મને યાર પ્રાર્થના કેવી રીતે કરવાની, તું મને લખી આપ, મને તું લખી આપ મને. પછી ગુરુપ્રસાદ સ્વામી પછી આગ્રહ રાખ્યો, એટલે ગુરુપ્રસાદ સ્વામી કદાચ લખી આપ. લખીને ભાઈ આખો દિવસ એક્ઝામ કેમ બધા તૈયાર કરતા હોય, આખો દિવસ એ કાગળિયું હાથમાં રાખે અને વાંચે અને ગોખે, આમ વાંચે અને ગોખે, જેથી કરીને જ્યારે બોલવાનું થાય ને ત્યારે એ ચિઠ્ઠીની જરૂર ના પડે. આખો દિવસ ગોખ્યું, જેવો ટાઈમ મળે ને ફ્રી મળે ને પાછું ખોલી કાઢે ને પાછું વાંચો બેસે. અને જ્યારે સભા થઈ ને પછી વન બાય વન કોઠારી સ્વામીનો વારો આવ્યો છે, પછી બી ગ્રુપના લીડર તરીકે એમનો વારો આવ્યો. અને જ્યારે આવ્યા ને પછી આમ શ્લોક બોલીને જ્યાં પ્રાર્થના કરવા ગયા ને તો કે હારું મારાથી ભૂલાઈ ગયું કે એમ કરી ચશ્મા ચડાવ્યા, પેલી ચિઠ્ઠી કાઢી અને પછી બધાની વચ્ચે વાંચી. ઓહો હો, કેટલી બધી જ્ઞાન ગરીબી કહેવાય છે. આપણી યાદ શક્તિ અક્ષર બ્રહ્મને લઈને છે. આપણે જે બોલી શકીએ બધું અક્ષર બ્રહ્મને લઈને છે, અને છતાં પણ એટલી બધી જ્ઞાન ગરીબી, એટલું બધું આ કોણ આપણા માટે છે સ્વામી. આપણે એવું શીખવાનું છે કે આપણે કોઈ પણ પ્રસંગે દાસત્વ ન જોવું જોઈએ ભક્તો સાથેનું, કોઈ પણ પ્રસંગે પુરુષોત્તમ નારાયણ કે GuruHari સાથેનો સેવક ભાવ ન જોવો જોઈએ. બસ કોઈ પણ સંજોગોમાં આપણે ગરીબાઈ આપણી ન જવી જોઈએ, રાગ ભાવ ન જવો જોઈએ. આ બધું જ આપણને ગુરુહરિના લાઈફમાંથી મળે છે. આટલું ખરેખર વિચાર, એક બાજુ એની કેટલી મહાસત્તા, કેટલી એની તાકાત, કેટલી સુપ્રીમસી, કેટલા કહેવાય એના ઐશ્વર્ય પ્રતાપ, અને બીજી બાજુ રજના રજ થઈને જીવન જીવે છે. બસ આટલો જ વિચાર કરીશું તો હું ઓટોમેટિક ડિસએપિયર થઈ જશે. એટલે આજના શુભ અને મંગલકારી દિવસે ભગવાન swaminarayan ગુણાતીતાનંદ સ્વામી, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, GuruHari સ્વામીજીના પ્રગટ GuruHari Prabodh સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના. તમે કેટલા DASNADAS થઈને વર્તો છો, બધું જ એમની પાસે સત્તા છે, બધું જ કરી શકે, છતાં પણ દરેકના ગુરુપ્રસાદ સ્વામી એને બધા કેટલા પ્રસંગો આમ પેલા ગાતરી ઓઢાડતા હોય તો પગ લાગી લે અને કેવું બધું દર્શન કરાવતા હોય છે, હસતા રમતા, પણ એ એ આપણી સાથે કેટલા દાસ થઈને વર્તે છે. બસ તો પણ આપણે બીજું કશું જ કરવાનું નથી. Swamiji કહેતા હતા કે સહેલામાં સહેલો રસ્તો જો કોઈ હોય ને તો gunatit પુરુષોના જીવનમાં ડૂબી જાઓ. બસ સાધના આટલી જ કરવાની છે, gunatit પુરુષોના જીવનમાં ડૂબી જવું છે. તો આજના શુભ અને મંગલકારી દિવસે GuruHari પ્રબોધ સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના. બીજું કાંઈ જ નથી કરવું, અમારે હુંને ટાળવા માટેનો અટેમ્પ નથી કરવો, બસ તુમાં ડૂબી જઈશું ને તો અમારો ઓટોમેટિક હું જતો રહેશે. તો આજના શુભ દિવસે આપના ચરણોમાં પ્રાર્થના, અમે સૌ તુમાં ડૂબી કે આપમાં ડૂબી અમારા હુંનો પ્રલય કરી શકીએ એ માટે અમને ખૂબ ખૂબ બળ બુદ્ધિને શક્તિ આપો, એ જ પ્રાર્થના.
અણમોલ akshar મૂર્તિ આ ન્યારી, અણમોલ akshar મૂર્તિ આ ન્યારી, અણમોલ akshar મૂર્તિ આ ન્યારી.